આમાં એવું છે, સરખેજ પોલીસ સ્ટેશનની હદમાં એક અલનૂર હોસ્પિટલ કરીને આવેલી છે. તેમાં ગઈકાલે 8:30 વાગ્યાની આસપાસ સાંજે એક ઈસમ કે જે કામરાન શાહિદ ખાન પઠાણ કરીને છે, એ પોતે આવેલો અને ત્યાં જે હોસ્પિટલ છે એની અંદર રિસેપ્શનિસ્ટ ઉપર એક મહિલા કામ કરે છે, એની સાથે એને એક તરફી લગાવ હતો અને એના કારણે એ આવેલો અને એની સાથે બોલાચાલી કરેલી અને ત્યાર પછી પોતે આવેશમાં આવી અને પોતાની સાથે પેટ્રોલ લાવેલો હતો, જે પોતાની જાત શરીર ઉપર રેડી અને પોતે સળગી ગયેલ. આ બાબતે સરખેજ પોલીસ સ્ટેશનમાં અમોત દાખલ કરવામાં, પહેલાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલી હતી અને ત્યારબાદ સારવાર દરમિયાન મરણ જતાં અમોત દાખલ કરવામાં આવેલું છે અને તપાસ હાલમાં ચાલુ છે. આમાં એવું છે કે જ્યારે એ પોતે પોતાની જાત ઉપર પેટ્રોલ રેડે છે અને સળગે છે, ત્યાર પછી ત્યાંથી જે હોસ્પિટલ છે ફર્સ્ટ ફ્લોર ઉપર છે, એટલે ત્યાંથી એકદમ સળગવા માંડે છે અને ત્યાંથી એ ભૂસકો મારીને નીચે પડેલું અને રોડ ઉપર ચાલવા માંડેલું, એવી તપાસ હકીકતમાં ખુલેલું છે, પણ હજુ તપાસ ચાલુ છે. સાચું જે હશે એ રેકોર્ડ ઉપર આવી જશે. અત્યારે પ્રાથમિક તો એ છે કે આ આટલું આવેશમાં કયા કારણસર આવેલો હતો અને પેટ્રોલ લઈને એને આટલી હદે જવાની કયા કારણસર એને ફરજ પડી તે તપાસ કરીશું અને ખરેખર આ જે લગાવ છે એ કયા કારણસર હતો કે બીજા કોઈ પરિબળ છે એ પણ આ તપાસ કરીશું. જે સાચું હશે એ દિશામાં તપાસ કરવામાં આવશે.